દિયોદરમાં વાળીનાથની શિવયાત્રાનું પરિભ્રમણ. વિસનગરના તરભ યાત્રાધામમાં પ્રસ્થાપિત થનાર મહાશિવલિંગ, 12 જ્યોતિર્લિંગ અને ચાર ધામનું પરિભ્રમણ કરી આજે બુધવારના રોજ દિયોદર ખાતે શિવયાત્રા આવી પહોંચી અને દિયોદરના રાજમાર્ગો પર શિવયાત્રાએ પરિભ્રમણ કર્યું હતું. વાળીનાથ ધામ અખાડા તરભના પરમ પૂજ્ય મહંત શ્રી જયરામગીરી બાપુના અધ્યક્ષસ્થાને દિયોદરના ભડકાસર ગામથી શિવયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવી અને દિયોદરના રાજમાર્ગો પર શિવયાત્રાએ પરિભ્રમણ કર્યું, જેમાં રબારી સમાજ સહિત અન્ય સમાજના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ઠેર ઠેર જગ્યાએ શિવયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ દિયોદરના સણાદર ગામે આવેલ મિની અંબાજી ધામ ખાતે એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સર્વ સમાજના લોકો એક મંચ પર જોવા મળ્યા. જો કે દિયોદર પંથકના દાનવીરોએ દાનની સરવણી પણ કરી અને સણાદર ખાતે ભક્તો દ્વારા મહાઆરતી કરી વિશ્વ કલ્યાણ માટેની પ્રાર્થના કરવામાં આવી હતી. રિપોર્ટર કલ્પેશ બારોટ, દિયોદર.
યાત્રા દિયોદર ખાતે પહોંચી છે, શું કહેશો?
શ્રીધામ શ્રી વાળીનાથ મંદિર તરફ જ્યારે 12 જ્યોતિર્લિંગ અને ચાર ધામની આ યાત્રા કરીને જ્યારે ગુજરાતમાં સોમનાથમાં પ્રવેશ કર્યો ત્યારથી લઈને આજ સુધીમાં લગભગ એકાદ મહિનાથી તાલુકે તાલુકે આ યાત્રા કાઢવામાં આવી છે. આ યાત્રાનો મુખ્ય હેતુ સનાતન ધર્મનો પ્રચાર, સનાતન ધર્મ પ્રત્યે લોકો જોડાય અને સનાતન સંસ્કૃતિ શું છે અને સનાતન પૂજા પદ્ધતિ શું છે એનો લોકો જાણે, એના માટે સંત સમાજ સાથે ને સાથે સેવકગણ દ્વારા આ આખા ગુજરાતમાં તાલુકાવાઇઝ બધી જગ્યાએ આયોજન કરવામાં આવેલ છે. કચ્છ હોય, બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, ગાંધીનગર હોય, અમદાવાદ હોય, બધી જગ્યાએ જઈને આ રથયાત્રા, આ શોભાયાત્રાનું બધી જગ્યાએ બધા સમાજો દ્વારા સન્માન કરવામાં આવે છે. જ્યારે વાળીનાથ મંદિરમાં તારીખ 16/2/2024થી 22/2/2024 આ 7 દિવસના દિવ્ય કાર્યક્રમમાં ગુરુપુષ્ય અમૃત સિદ્ધયોગમાં જ્યારે ભગવાન વાળીનાથની પ્રતિષ્ઠા થશે ત્યારે બધા જ સમાજો ગુજરાતથી લઈને આખા ભારત વર્ષથી લઈને વિદેશમાંથી પણ જે આપણા સેવકગણ છે એ બધા આ કાર્યક્રમમાં આવવાના છે. એટલે આવો દિવ્ય આવડો મોટો કાર્યક્રમ થતો હોય એના ભાગરૂપમાં પૂર્વમાં બધી જ જગ્યાએ જઈને, ગામડે ગામડે જઈને આપણા સંતો દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે. આપ સર્વ આ કાર્યક્રમમાં પધારજો અને જે સનાતન ધર્મનો પ્રતીક સમા શિવલિંગનું જ્યારે પ્રતિષ્ઠા થતી હોય ત્યારે જ્યારે દિવ્ય સંતોના આપણા બધાના આશીર્વાદ મળતા હોય, રાજકીય અને સામાજિક અગ્રણીઓ પધારતા હોય, આપ સર્વ પધારશો એવી આશા સાથે સર્વને જય વાળીનાથ.